Rajkot મહાનગરપાલિકા ફૂડ વિભાગ દ્વારા સર્વેલન્સ ચેકિંગ દરમિયાન નિર્મલા રોડ ફાયર બ્રિગેડ સામે rajkot મુકામે આવેલ તિરુપતિ મદ્રાસ કાફેની તપાસ કરતા પેઢીને યોગ્ય સ્ટોરેજ, હાઇજેનિક કન્ડિશન જાળવવા બાબતે નોટિસ આપવામાં આવી. સર્વેલન્સ ચેકિંગ દરમિયાન મહિલા કોલેજ અંડરબ્રિજ ઉપર કાલાવાડ રોડ rajkot મુકામે આવેલ બેંગોલ સ્વીટ્સની તપાસ કરતા પેઢીને યોગ્ય સ્ટોરેજ, હાઇજેનિક કન્ડિશન જાળવવા તથા લાયસન્સ સ્થળ પર દર્શાવવા બાબતે નોટિસ આપવામાં આવી. ફૂડ વિભાગની ટીમ દ્વારા એફએસડબલ્યુ વેન સાથે સર્વેલન્સ ચેકિંગ દરમિયાન શહેરના પ્રેમ મંદિર સામે હોકર ઝોન કાલાવાડ રોડ વિસ્તારમાં આવેલ ખાદ્ય ચીજોનું વેચાણ કરતા કુલ વીસ ધંધાર્થીઓની ચકાસણી હાથ ધરવામાં આવી, જેમાં બાર ધંધાર્થીઓને લાયસન્સ બાબતે સૂચના આપવામાં આવી તેમજ ખાદ્ય ચીજોના કુલ પંદર નમૂનાઓની સ્થળ પર ચકાસણી કરવામાં આવી. અહેવાલ વિજય મકવાણા.